નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ મળીએ છીએ ગુજરાત પોલીસ ભરતી અને એમાં પણ આપણે કોન્સ્ટેબલ ભરતીની વાત કરવાના છે. કોન્સ્ટેબલ ભરતીની આપણે અગાઉ જોઈ ચૂક્યા, એવી રીતે તારીખ જે છે લેખિત પરીક્ષાની તારીખ આવી ચૂકી છે. ત્યારબાદ ઉમેદવારોમાં વારે વારે એક પ્રશ્ન ઉમેદવારો આપણે પૂછી રહ્યા છે કે સર, સંમતિ પત્રક જે છે આ વખતે આવશે કે કેમ, સંમતિ પત્ર આવશે તો ક્યારે આવશે, કેવી રીતે ભરવું, આવે ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે. આપણે એના વિશે આજે પૂરેપૂરી માહિતી તમને આપવાના છે, જેના કારણે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ સંમતિ પત્ર ભરવાના છે કે નથી ભરવાના, ભરવાના છે તો કેમ ભરવાના છે, નથી ભરવાના તો કેમ નથી ભરવાના, આવા ઘણા બધા પ્રશ્નો તમે પૂછી રહ્યા છો. તો આ બધી જ વસ્તુની માહિતી આપણે આજના વિડીયોમાં કવર કરવાના છે. તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિપલ 3, જ્યાંથી તમને કોન્સ્ટેબલની જે છે અલગ અલગ મટીરિયલ પ્રમાણે પીડીએફ મળી રહ્યા છે, જે તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો. બરાબર, એ તમને આપણી ટેલિગ્રામમાં મળી જશે. વાત કરીએ છીએ સંમતિપત્ર બાબતે અપડેટ જે છે એ આપણે દેવાના છે, જેના કારણે તમને સંમતિપત્ર ભરવું કે ના ભરવું તેનો ખ્યાલ. પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે કોઈ સંમતિ પત્રક ભરવામાં આવશે નહીં. તમામ ઉમેદવારોને શારીરિક કસોટી આપવાની તક આપવામાં આવશે. આ જે વસ્તુ છે 15 ઓક્ટોબર 2024માં કહી ચૂકેલા હતા, એ સમયે પણ આપણે તમને માહિતી આપેલી હતી. હાલમાં પણ આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, એટલા માટે જે છે અને હવે 15 તારીખ આવી ચૂકી છે અને આજે કઈ તારીખ છે? તો આજે છે 21 તારીખ, બરાબર. તો જો સંમતિ પત્રક ભરવાનું હોય તો આ આટલો બધો દિવસ લાગ્યો ન હોય, કારણ કે 15 હવે 15 ટોટલ 9 દિવસ એટલે 24 દિવસ એવો સમયગાળો રહ્યો છે. એટલે જો સંમતિ પત્ર ભરવાનો હોય તો પહેલા આવી ચૂક્યું હોય, બરાબર. હજી કાંઈ આવ્યું નથી અને આવવાનો પણ નથી, કારણ કે પહેલેથી જ ભરતી આવી નહોતી, એ પહેલા સંમતિપત્રની જાણકારી આપી દીધી હતી. એટલે સંમતિપત્ર કાંઈ ભરવાના થતા નથી, કાંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા લોકો અસમંજસમાં મુકાતા હતા, કેટલા લોકો પ્રશ્ન કરી રહ્યા હતા, તો બસ આપણે આ માહિતી આપી દીધી છે. બસ તો જે છે તમે તમારી તૈયારીમાં લાગી જાઓ. સંમતિપત્ર બાબતે બેફિકર રહો, બધાને પરીક્ષા આપવાની જ છે, બરાબર. તો મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.